વડોદરાના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા આયોજિત સાંસદ ખેલ સ્પર્ધા 2024નો પ્રારંભ કેન્દ્રીય શ્રમ અને રોજગાર તથા રમતગમત યુવા કલ્યાણના કેબિનેટ મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવીયાના હસ્તે કરવામાં આવ્યો, જેમાં વિધાનસભાના મુખ્ય દંડક, વડોદરાના મેયર, મ્યુનિસિપલ કમિશનર, સાંસદો અને બીજેપી શહેર પ્રમુખ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરાના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા આયોજિત સાંસદ ખેલ સ્પર્ધાનો પ્રારંભ સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવ્યો. પ્રસંગોચિત ઉદ્બોધનામાં સાંસદ અને મુખ્ય દંડકે વડોદરા અને રમતનો નાતો જણાવ્યો હતો. કેન્દ્રીય કેબિનેટ મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવીયાએ જણાવ્યું હતું કે આ ખેલ સ્પર્ધામાં 15,000થી વધુ ખેલાડીઓ ખેલ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે. ખેલથી લોકોની શારીરિક અને માનસિક તંદુરસ્તી બની રહે છે. આવી સ્પર્ધાને કારણે ખેલાડીઓ પૈકી કેટલાક તેજસ્વી ખેલાડીઓ મળે તેવી આશા છે, જેઓ રાજ્ય અને રાષ્ટ્રનું નામ રોશન કરે છે. ત્યારબાદ તેમણે રમતો નિહાળી હતી.
દંડક શ્રી વડોદરા મહાનગરપાલિકા શ્રી શૈલેષ પાટીલજી, ચેરમેન શ્રી શિક્ષણ સમિતિ.
અને ટેબલ ટેનિસની રમતોમાં પણ ભાગ લઈ અને આગળ વધવાના છે. હું સમગ્ર વડોદરાને એક વાતની નોંધ લેવડાવવા માંગીશ કે આ સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જે આપ જોઈ રહ્યા છો.
તાળીઓથી વધાવી લઈએ સ્વાગત સન્માન અભિવાદનને જોરદાર તાળીઓથી તાળીઓથી વધાવતા રહીશું આ સ્વાગત સન્માન અભિવાદનને. ઉષ્માભર્યું સ્વાગત છે વડોદરાના આંગણે માંડવિયાજી.
સ્પોર્ટ્સ એ વર્તમાન સમયની અંદર ખૂબ મહત્ત્વ ધરાવે છે. દેશની અંદર સ્પોર્ટ્સ વિકસે, સ્પોર્ટ્સમેનશીપ ડેવલપ થાય, એના માટે થઈને મોદીજીએ ખેલો ઇન્ડિયા અભિયાન ચાલુ કર્યું છે, જેમાં પ્રાથમિક અને સેકન્ડરી સ્કૂલની અંદર ભણતા બાળકો એમાં રહેલી ટેલેન્ટ, એનામાં રહેલું કૌશલ્ય એને આઈડેન્ટિફાઈ કરવા માટે થઈને સમગ્ર દેશની અંદર સ્કૂલ ખેલકૂદ સ્પર્ધાનું આયોજન થઈ રહ્યું છે. ખેલો ઇન્ડિયા તહેત ખેલો ઇન્ડિયા યુવા સ્પર્ધાનું આયોજન થઈ રહ્યું છે. ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી સ્પર્ધાનું આયોજન થઈ રહ્યું છે, જેના દ્વારા દેશના ટેલેન્ટેડ યુથને આઈડેન્ટિફાઈ કરી, ટ્રેનિંગ આપી, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પ્રતિયોગિતામાં એમને ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરાઈ રહ્યા છે.
સાહેબ, આરોગ્યની વાત કરીએ આપણે. હા, yes. Yes sir, roll.
મારા સાથી સાંસદ હેમાંગભાઈ જોશી દ્વારા સાંસદ ખેલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. એ 15,000થી વધારે વડોદરા લોકસભા ક્ષેત્રના વડીલો, યુવાનો, બાળકો સંસદ ખેલ સ્પર્ધાની અંદર ભાગ લેશે. ઉદ્દેશ છે કે લોકોની રમતગમત પ્રત્યે રુચિ કેળવાય, લોકોનું માનસિક અને શારીરિક તંદુરસ્તી બની રહે. રમતગમત એક સ્પિરિટ છે, માણસ માત્રનો સ્વભાવ છે. રમતગમતથી માણસ માનસિક રીતે પણ શારીરિક રીતે પણ એ તંદુરસ્ત રહે છે. દરેક વ્યક્તિના જીવનનો એક ભાગ એ રમતગમત બને, મોદીજીનું ફિટ ઇન્ડિયાનું સ્વપ્ન સાકાર થાય. આમાંથી કેટલાય તેજસ્વી ખેલાડીઓ મળે, જે આગામી દિવસોની અંદર જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ રમીને પોતાનો વ્યક્તિગત વિકાસ કરે.
રાજ્ય અને રાષ્ટ્રનું ગૌરવ વધારે અને આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓની અંદર પણ ભાગ લઈને એક સારા એથ્લીટ તરીકે પણ કોઈ વ્યક્તિને ઓપોર્ચ્યુનિટી મળી જાય, એના માટે હું માનું છું કે આ પ્રકારની સાંસદ ખેલકૂદ સ્પર્ધા એ ખૂબ જ ઉપયોગી સાબિત થશે.
સાહેબ, આજની ફાસ્ટ
મારા એક યુવા સાથી સાંસદ પોતાના લોકસભા ક્ષેત્રની અંદર ખેલ મહોત્સવ કરી રહ્યા છે, ખેલ સ્પર્ધા કરી રહ્યા છે. મને બતાવવામાં આવ્યું કે લગભગ લગભગ 15,000થી વધારે લોકસભા ક્ષેત્રના યુવકો વિવિધ રમતોની અંદર, વિવિધ સ્પર્ધાઓની અંદર ભાગ લેવાના છે. રમત ગમત એ માણસ માત્રનો, જીવ માત્રનો સ્વભાવ છે. રમત એ સ્પર્ધા પછી છે, પરંતુ સ્પિરિટ પહેલા છે, ઉત્સાહ પહેલા છે. રમતથી નહીં કેવલ શારીરિક સૌષ્ઠવ બની રહે, પરંતુ રમવાથી વ્યક્તિ ખીલે છે, વ્યક્તિનું સ્વાસ્થ્ય સારું રહે છે. રમવાથી, સ્પોર્ટ્સથી વ્યક્તિનું માનસિક તંદુરસ્તી પણ જળવાવામાં ઉપયોગી થાય છે. રમત એ માણસને પ્રેરે છે, રમત એ વ્યક્તિની અંદર ઉત્સાહનું વર્ધન કરે છે. અને એટલા માટે મોદીજીએ કહ્યું કે જ્યારે દેશ આઝાદીનું શતાબ્દી વર્ષ મનાવતો હોય, યાની કે દેશની આઝાદીના 100 વર્ષ પૂર્ણ થયા હોય, ત્યારે ભારતને આપણે વિકસિત ભારત બનાવવું છે. પરંતુ જ્યારે આપણે દેશને વિકસિત ભારતને બનાવવાની વાત કરી રહ્યા છે, ત્યારે કેવલ આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ કરી દઈશું? ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ તો કરીશું, પરંતુ સાથે સાથે આપણે ઔદ્યોગિક વિકાસ કરતા જઈશું, મેન્યુફેક્ચરિંગ સેક્ટરની અંદર ડેવલપ થતા જઈશું, સાથે સાથે માનવીય વિકાસ અને સ્વાસ્થ્ય ક્ષેત્રની અંદર પણ આપણે પ્રગતિ કરવી જોઈશે. અને જ્યારે સર્વાંગી વિકાસ આપણે સતત 25 વર્ષ સુધી કરીશું, ત્યારે 2047ની અંદર આપણે વિકસિત ભારત બનીશું. હું ભારત સરકારનો આરોગ્ય મંત્રી હતો. અમે કઈ પ્રકારના સંશોધનોનો અભ્યાસ કરી રહ્યા હતા. કોઈ પણ રાષ્ટ્ર સમૃદ્ધ રાષ્ટ્ર બનવું હોય તો એની પહેલી પ્રાથમિકતા છે કે દેશનો નાગરિક સ્વસ્થ હોવો જોઈએ. સ્વસ્થ નાગરિક સ્વસ્થ સમાજનું નિર્માણ કરે છે અને સ્વસ્થ સમાજ સમૃદ્ધ રાષ્ટ્રનું નિર્માણ કરે છે. સમૃદ્ધ રાષ્ટ્રની કલ્પનાની સાથે આપણે સ્વાસ્થ્યને જોડીએ છીએ અને સ્વાસ્થ્યને આપણે રમત ગમતની સાથે જોડીએ છીએ અને રમત
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.